હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે આવી ગયા છીએ કુંડળ સ્વામિનારાયણ મંદિરે, પણ એકચ્યુઅલી અહીંયા આપણે મંદિર બંધ થઈ ગયું છે, તો આપણે મંદિરના તો દર્શન નહીં કરી શકીએ, કારણ કે પછી હવે ખોલશે સાડા ત્રણ પોણા ચાર વાગે મંદિર. તો ખાલી આપણે બહારનું વ્યૂ છે એ બધું જોઈ લઈ. તમે જોઈ શકો છો મારી પાછળ નીલકંઠ વર્ણીની બહુ મોટી પ્રતિમા છે, તો એના દર્શન તમને કરાવી દઉં બહારથી. અને સાથે ઘણું બધા અંદર કમળ ને છે, તો બહાર એનું થોડું થોડું વ્યૂ તમને બધું બતાડી દઉં. ચાલો, જો આપણે આવી ગયા છીએ કુંડળ. કુંડળ સ્વામિનારાયણ મંદિર આવેલું છે ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલું એક મહત્વપૂર્ણ ધાર્મિક સ્થાન છે. આ સ્થાન સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં વિશેષ મહત્વ ધરાવે છે અને કુંડળ ગામ ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણીના જીવન સાથે સીધું જોડાયેલું માનવામાં આવે છે. પરંપરાગત રીતે માન્યતાઓ મુજબ ભગવાન સ્વામિનારાયણે પોતાના પ્રવાસ દરમિયાન કુંડળમાં રોકાણ કર્યું હતું અને અહીં ભક્તોનો ઉપદેશ ભક્તોને ઉપદેશ આપ્યો હતો. અને કુંડળ સ્વામિનારાયણ મંદિરની સ્થાપના ભગવાન સ્વામિનારાયણના આદેશ અનુસાર તેમના પરમ ભક્ત અને સંતો દ્વારા કરવામાં આવી હતી. અને મંદિરની સ્થાપનાનો હેતુ સત્સંગનો પ્રચાર, ધર્મ, ભક્તિ અને નૈતિક મૂલ્યોને જન જન સુધી પહોંચાડવા પહોંચાડવાનો હતો. અને સાથે તમને મંદિરની વિશેષતા સાથે કહું તો મંદિરમાં ભગવાન સ્વામિનારાયણની સાથે નરનારાયણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ અને અન્ય દેવ દેવી દેવતાઓની મૂર્તિનું સ્થાપિત મૂર્તિઓ સ્થાપિત કરી છે. અને સાથે ઘણી બધી લીલા અને કરી છે નીલકંઠ વર્ણી, તેનું થોડું થોડું પ્રદર્શન એ બધું છે, તો તમને ચાલો બતાવતી રહું. તો વિડીયાની અંદર બધા લોકો બનીને રહેજો અને સરસ લાગ્યો એ મારો વિડીયો તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઈક કરજો, શેર કરજો. ચાલો થોડું થોડું તમને બતાવતી રહું. જો અયોધ્યાથી વનમાં જતા નીલકંઠ વર્ણીને અસુર સુરજ નદી ધક્કો સુરજ નદીમાં ધક્કો માર્યો હતો. જો આ નીલકંઠ વર્ણીને અયોધ્યા વનમાં જતા હતા ને ત્યારે અસુરે સુરજ નદીમાં ધક્કો માર્યો હતો, એ કંઈક છે. હવે જો આ બાજુ તમને સરખી રીતે બતાવું તો જો નીલકંઠ વર્ણી છે અને એને નીલકંઠ વર્ણીને છે ને તે અસુરોએ સુરજ નદીમાં ધક્કો માર્યો હતો. આ નીલકંઠ વર્ણી છે અને એની પાછળ છે અસુરો છે અને એને ધક્કો માર્યો તો નદીમાં. તો આ જુઓ નદીમાં આવી રીતે ધક્કો માર્યો તો અસુરોએ. જો તમને બધાને બતાડી દઉં નીલકંઠ વર્ણીને. અને જંગલી પ્રાણીઓ વચ્ચે નિર્ભયતાથી વનમાં વિચરિત વન વિચરણ કર્યું હતું. જંગલમાં ગમે એવો પશુ પંખી હોય, જાનવર હોય તોય વન વિચરણ કર્યું હતું.
એ બધું છે આ બાજુ. તમે બધા વિડીયોની અંદર બનીને રહેજો. અને કરોડો માણસોનું પ્લાન વિચારિત કરતા નીલકંઠ વર્ણી જવો આયરા આયરા નીલકંઠ વર્ણી, કરોડો કલ્યાણોનું પ્લાન વિચારતા નીલકંઠ વર્ણી. અને આ જવો મૂર્તિમાન હિમાલય, શ્રી નીલકંઠ વર્ણી હિમાલયની ગુફાનો રસ્તો બતાવે છે. મૂર્તિમાન હિમાલય, આ મૂર્તિમાન હિમાલય છે અને નીલકંઠ વર્ણી હિમાલયની ગુફાનો રસ્તો બતાવે છે આયરા. અને અહીંયા જવો નીલકંઠ વર્ણી છે ને વન્ય ફળોનો આહાર કરતા શ્રી વર્ણી રાજ જવો આહાર કરે છે ફળનો નીલકંઠ વર્ણી. અને આ જવો વર્ણી ફુલાસ પુલાશ્રમમાં એક પગે તપ કરતા નીલકંઠ વર્ણી, જો એનો વ્યૂ છે. અને આપણે નીલકંઠ વર્ણીની બધી લીલા કરેલી છે. અને ગોપાળ ગોપાળ યોગી અને નીલકંઠ વર્ણીનો મેળાપ, અને આપણે ગોપાળ યોગી અને નીલકંઠ વર્ણીનો બંનેનો મેળાપ થાય છે આયરો. અને આપણે જુઓ નીલ ગોપા ગોપાળ યોગી પાસે અષ્ટાંગ યોગ કર અષ્ટાંગ યોગ શીખતા નીલકંઠ વર્ણી. અને આપણે નીલકંઠ વર્ણી છે ને અષ્ટાંગ યોગ શીખે છે ગોપાળાનંદ ગોપાળ ગોપાળ યોગી પાસે. અને વનમાં સ્નાન તથા પ્રાપ્ત પૂજા પ્રાયણ પરાયણ અને નીલકંઠ વર્ણી જુઓ પ્રાપ્ત પૂજાની કરે છે નીલકંઠ વર્ણી વનમાં સ્નાન સ્નાન તથા પ્રાપ્ત પૂજા વનમાં નીલકંઠ વર્ણીની. હવે જો અને આપણે બળદ ગાડું છે એનામાં ફોટોશૂટ ચાલુ છે દિવ્યા અને હરીશભાઈનું. જવાને આપણે બધા લોકો ફોટોશૂટ કરવા માટે ઊભા છે. જવાને આપણે ફોટોશૂટ છે અને દાદીને બહુ શોખ ફોટો પડાવવા માટે. દિવ્યા નીચું કર. ફોટોશૂટ ચાલુ છે આ બાજુ. જવાને આપણે નાસ્તો કે કરવો હોય તો બેસીને તમે નાસ્તો અને બધું કરી શકો છો. એવી ટેબલ પાછી ટેબલ છે ને લોખંડની બનાવેલી છે, જો સરસ મજાની ટેબલ છે.